Hello friends, welcome back to my channel. આજે ફરી એક નવી રેસીપી લઈને આવી છું. આજે આપણે બનાવવાના છીએ પુડલા. હા, પણ આપણે જે નોર્મલ સ્ટાઇલથી પુડલા બનાવતા હોય એવી રીતે આજે નથી બનાવવાના. અમારી ઘરે કંઈક અલગ જ સ્ટાઇલથી પુડલા બને છે, તો એની રેસીપી આજે હું તમારી સાથે શેર કરું છું. તો ચલો જોઈ લઈએ રેસીપી કઈ રીતે બનાવશું. એના માટે અહીંયા એક બાઉલમાં આપણે પહેલાં બે ચમચા જેટલો ચણાનો લોટ લેવાનો છે, જે અંદાજે બે વાટકી જેટલો લોટ થશે. આ માપ તમે તમારી રીતે લઈ શકો છો, પણ જે પણ લ્યો એ માપ સરખું રાખવાનું છે. એટલે બે ચમચા જેટલો ચણાનો લોટ લેવાનો છે. સાથે લેવાનો છે એક ચમચી જેટલો રવો. પણ રવો આપણે એમને એમ નથી એડ કરવાનો, એટલે એક વાટકીમાં હું એક ચમચી જેટલો રવો એડ કરું છું અને એમાં રવો ડૂબે એટલું જ પાણી નાખીને રવાને પાંચથી સાત મિનિટ માટે પલાળી દેવાનો છે અને એને સાઈડમાં રાખી દેવાનો છે. ત્યાં સુધી આપણે ઓલામાં બીજા લોટ એડ કરી દઈએ. એના સાથે આપણે એક ચમચી અહીંયા ઘઉંનો લોટ લેવાનો છે, સાથે એક ચમચી ચોખાનો લોટ લેવાનો છે. ઘણા લોકો જ્યારે પુડલા બનાવતા હોય છે તો એકલા ચણાના લોટના પુડલા બનાવે છે, પણ અહીંયા થોડો એ જ ટ્વિસ્ટ છે. આપણે અહીંયા સાથે રવો, ઘઉંનો લોટ અને ચોખાનો લોટ એડ કરવાના છે. આનાથી પુડલા એકદમ સરસ થાય છે. તમે જરૂરથી તમારા ઘરે એકવાર ટ્રાય કરજો. સાથે હવે આપણામાં જે રવો પલાળીને રાખ્યો હતો એક ચમચી જેટલો એ એડ કરી દેવાનો છે અને સાથે હળદર પાંચ ચમચી જેટલી, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. આમાં દહીં કે છાશ કે એવું કાંઈ જ એડ નથી કરતા આપણે. હવે આપણે સરખી રીતે પહેલાં પાણી એડ કર્યા પહેલાં જ આપણે એકદમ સરખી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર પાણી એડ કરતું જવાનું છે, પણ એકી સાથે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું જ પાણી એડ કરવાનું છે, નકર પછી જેવું તમે મિક્સ કરશો તો એમાં લમ્સ થઈ જશે. એટલે જરૂર પડે એ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે ને મિક્સ કરતું જવાનું છે, જેથી બેટર એકદમ સ્મૂધ રહેશે ને એમાં કોઈ પણ જાતના લમ્સ નહીં રહે. આનું બેટર આપણે જરાય થીક નથી રાખવાનું. કન્સિસ્ટન્સી એની તમને હમણાં હું બતાવીશ કઈ રીતે રાખવાનું છે. જરૂર પડે એ રીતે મેં પાછું પાણી એડ કર્યું છે ને મિક્સ કરતું જવાનું છે. અને તમારે મિક્સ આ બીટરના ઉપયોગથી જ કરવાનું છે, જ્યાં વિસ્ક આવે છે આનાથી જ કરવાનું છે, એટલે જેથી જો ઝીણા મોટા લમ્સ હશે તો પણ એ એકદમ મિક્સ કરશું એટલે જતા રહેશે. હવે બેટર ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. જો તમે આમાં રવો ડિરેક્ટ એડ કરો છો એને પલાળ્યા વગર, તો તમારે બેટરને દસથી પંદર મિનિટ માટે સેટ થવા અલગ રાખી દેવાનું છે. જો તમે રવાને પહેલેથી પલાળીને જ એડ કરો છો તો પછી બેટરને સેટ થવા દેવાની જરૂર નથી, એ ઓલરેડી બેટર રેડી જ છે. તો આપણા બેટર તૈયાર છે. હવે આપણે આમાં એક ચમચી જેટલું મેં લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરી છે. સાથે હું ડુંગળી એડ કરું છું. ડુંગળીને મેં ખમણીને એડ કરી છે, ગ્રેટ કરીને એડ કરી છે. ડુંગળી મેં લીધી છે બેથી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી. એમાં તમે ક્વોન્ટિટી તમારી રીતે ફેરફાર કરી શકો છો. સાથે બેથી ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં એડ કર્યા છે. ટમેટાં મેં પાણી સહિત જ એડ કર્યા છે, એને પણ મેં ખમણાઈ ખમણીને જ એડ કર્યા છે, ગ્રેટ કરીને જ એડ કર્યા છે. તો આ જ રીતે તમારે પણ એડ કરી દેવાના છે ગ્રેટ કરીને. સાથે આમાં એક ચમચી જેટલી લસણની ચટણી એડ કરું છું અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
અને છેલ્લે આપણે એમાં કોથમરી એડ કરી દઈએ છીએ. હવે આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. બેટરની કન્સિસ્ટન્સી થોડી આવી લિક્વિડ ફોર્મ રાખવાની છે, એકદમ ઢીલી. આ રીતે કરશો તો જ પુડલા એકદમ સરસ થશે. હવે સાઈડમાં મેં લોઢી ગરમ કરવા રાખી દીધેલી, એના ઉપર આપણે ધીમા ગેસે બેટર પાથરવાનું છે. તેલ પહેલાં લગાડી લઈએ અને એક ચમચા જેટલું મેં બેટર એડ કર્યું છે. આપણે આમાં ડુંગળી ટમેટાં એડ કર્યા છે એટલે પુડલું એકદમ પ્રોપર રાઉન્ડ થશે જ નહીં. બેટર એકદમ પતલું પાથરવાનું છે અને ગેસ ધીમો જ રાખવાનો છે. બેટર પથરાઈ જાય પછી તમે ગેસ મીડિયમ રાખી શકો. ફરતું એક સેજ તેલ લગાડી દઈએ જેથી એકદમ પુડલું આપણું સરસ રીતે ઉથલી જાય. હવે આપણે બધી સાઈડથી જોઈ લેવાનું છે કે આપણું પુડલું એકદમ સરસ રીતે થઈ ગયું છે કે નહીં. એવું લાગે કે હજી વાર છે તો એને થવા દેવાનું. જો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમે તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ્સમાં મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી, વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરજો. તો બસ આપણા પુડલા તૈયાર છે. એને મેં ટમેટો કેચઅપ અને ચટણી સાથે સર્વ કર્યા છે. Thank you.